ભારતીય જનતા પાર્ટી નામનું એક એવું વોશિંગ મશીન છે. આ વોશિંગ મશીનમાં તમે જગતના સૌથી કોઈ મોટા ગુંડા માણસને નાખો, આ જગતના સૌથી અપવિત્ર માણસને નાખો, આ જગતના સૌથી ભ્રષ્ટ માણસને નાખો અને જેને માણસમાં ગણતરી ન કરી શકાય એવા માણસને તમે આમાં નાખો, વોશિંગ મશીન ફરશે અને જ્યારે એ માણસ બહાર આવશે ત્યારે પવિત્ર થઈ જશે, ત્યારે સજ્જન થઈ જશે, ત્યારે પ્રમાણિક થઈ જશે. આવી જ ઘટના ગુજરાતમાં બની છે અને ઘટના એવી ઘટી છે કે 2015ના રોજ patidar aandolan ની શરૂઆત થાય છે. ગુજરાતમાં આગજની થાય છે, બસો સળગાવવામાં આવે છે, એસટી બસોને ઊંધી પાડી દેવામાં આવે છે, પોલીસની હત્યા કરી દેવામાં આવે છે અને 14 પાટીદારોના મોત થાય છે. આ બધા જ ગુનામાં જેઓ સંડોવાયેલા હતા એ બધાને હવે ગુજરાત સરકારે ક્લીન ચીટ આપી છે, કારણ કે જેમની ઉપર રાજદ્રોહનો આરોપ હતો એ બધા હવે ભાજપમાં આવી ગયા છે. તમારી ઉપર પણ કોઈ ગુનો હોય તો આવો, ભાજપ તમને સાફ સુથરું અને પવિત્ર બનાવી દેશે. તો શું છે આ ઘટના, કોણ છે આ લોકો અને કેવી છે આ ભાજપ જેને તમે દરેક ચૂંટણીમાં મત આપો છો? જાણીએ તેની વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણે એક ચશ્મા પહેરી લીધા છે અને ચશ્મા એવા છે કે ઘોડાને જેમ ડાબલા બાંધી દેવામાં આવે ને ઘોડો બસ સામે જ જોયા કરે, ઘોડાને આસપાસનું દેખાય નહીં, તેવી જ સ્થિતિ મતદાર તરીકે આપણી છે. આપણને ભારતની લોકશાહી એક અધિકાર આપ્યો છે કે આપણે મત આપીએ અને મત આપીએ આપણે આપણો નેતા ચૂંટીએ, આપણી સરકાર ચૂંટીએ. પણ પછી જે સરકારને કે જે નેતાને આપણે ચૂંટીએ છીએ તેને સવાલ પૂછવાનો અધિકાર પણ આપણને લોકશાહીએ આપ્યો છે, ભૂલી જઈએ છીએ. અને આ 5 વર્ષ આપણો નેતા, આપણી સરકાર આપણને મૂર્ખ બનાવતી રહે છે અને છતાં આપણે કહેતા રહેવાનું ભારત માતા કી જય અને વંદે માતરમ, કારણ કે આપણને દેશભક્તિના ઇન્જેક્શન પણ આજ સરકાર આપે છે. ઘટના એવી છે કે 2015ની અંદર ગુજરાતની અંદર પાટીદાર અનામત આંદોલન શરૂ થાય છે. પાટીદાર લોકોને એવું લાગે છે કે અમને અન્યાય થઈ રહ્યો છે, કારણ કે અમારી કોમને અનામત નથી મળી રહી.
આ આંદોલનની શરૂઆત થાય છે 2015ની અંદર, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ હતા. આનંદીબેન પટેલ ગુજરાતના પહેલા મહિલા મુખ્યમંત્રી હતા, પણ મર્દ હતા. તેમણે આ પાટીદાર અનામત આંદોલનકારીઓને કહી દીધું કે મને ભારતનું બંધારણ તમને અનામત આપવાની મંજૂરી આપતું નથી, અને તેમણે અનામત આપવાની ના પાડી દીધી. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં પાટીદારોની સભા મળે છે અને તેના નેતા હતા હાર્દિક પટેલ. એક નાનકડો છોકરો હતો ત્યારે, 20, 22, 23 વર્ષનો. અપેક્ષા કરતા વધુ લોકો ભેગા થાય છે અને પછી હાર્દિક પટેલ પ્રમાણ ભાન ગુમાવે છે. કયા શબ્દનો ઉપયોગ કરવો તેની હાર્દિક પટેલને ખબર પડતી નથી અને પછી સભા છૂટ્યા પછી ફોન કોલ શરૂ થાય છે. પાછા ફરી રહેલા આંદોલનકારીઓ રસ્તામાં બસો સળગાવે છે, ટૂલબોથ તોડી નાખે છે, ટ્રેનને ઉથલાવી નાખવાનો પ્રયાસ કરે છે, પોલીસ ઉપર પથ્થરમારો થાય છે, પોલીસના વાહનો સળગાવી દેવામાં આવે છે, પોલીસની હત્યા થાય છે અને પોલીસ ગોળીબારમાં 14 પાટીદારોના મોત થાય છે. આ 14 પાટીદારોના મોતની પણ ઉજવણી કરવામાં આવી. જે લોકો આ પાટીદારોના મોતની વાત કરી રહ્યા હતા તે બધા જ આજે ભાજપમાં છે, કારણ કે તેમને ભાન થઈ ગયું કે તેમની સામે રાજદ્રોહનો ગુનો લાગ્યો છે. તેમણે રાજ્યની સામે જંગ પોકારી હતી, પણ હવે ચિંતા થવા લાગી હતી, કારણ કે સજા પાકી હતી. ભારતીય જનતા પાર્ટીનું જે વોશિંગ મશીન છે એમાં બધા જ નેતાઓ કૂદી પડે છે. જે લોકો એવું કહેતા હતા આ સરકાર સાથે બેસી શકાય નહીં, વાટાઘાટો કરી શકાય નહીં, જે લોકો 14 પાટીદારોના મોતની વાત કરતા હતા એ મોત ભૂલાઈ ગયા અને બધા જ હવે આમાં આવી ગયા, કારણ કે રાજદ્રોહનો ગુનો હતો. સરકાર સાથે સોદાબાજી થાય છે, ધારાસભાની ટિકિટ મળે છે, ધારાસભ્ય થઈ જાય છે અને સરકાર હવે આ પાટીદાર નેતાઓને આપેલું વચન પાળે છે. આ પાટીદાર નેતા સામે લાગેલા રાજદ્રોહના આરોપ હવે પાછા ખેંચી લેવામાં આવ્યા છે. હવે આ નેતા પવિત્ર થઈ ગયા છે. આ નેતાઓની સીડી, સેક્સ સીડી, અમે ત્યારે પણ કહ્યું હતું કે આ સેક્સ વાળો મામલો અત્યંત વ્યક્તિગત છે, તેમાં સમાજને બોલવાનો કે માધ્યમને બોલવાનો અધિકાર નથી. પણ આ એ જ સેક્સ સીડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ચલાવી હતી. એ બધું જ ભાજપ ભૂલી જાય છે, કારણ કે મત લેવા હતા, સેટલમેન્ટ કરવું હતું. હાર્દિક પટેલ નામનો એક ગ્રહ જો કોંગ્રેસમાં રહે તો નડી જાય એવો હતો અને હાર્દિકને ડર હતો જો કોંગ્રેસમાં રહ્યો તો સાબરમતી જેલનો પ્રવાસ પાકો છે.
આમ બંનેની જરૂરિયાત હતી, બંને ભેગા થાય છે. હવે સ્થિતિ એવી છે કે રાજદ્રોહની ફરિયાદ પાછી ખેંચી લેવામાં આવી છે. આવું અમે નથી કહેતા, આવું તમે જેને મત આપ્યો છે સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશ પટેલ કહે છે. પહેલા તેમને સાંભળી લો.
મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચાતા ગયા છે. હવે લગભગ 4 જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા.
સર, વિપક્ષનો એવો પણ આક્ષેપ રહ્યો છે કે રાજદ્રોહના જે કેસો હતા તો મોટાભાગના જે આરોપીઓ હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને તેથી આ કેસો પાછા ખેંચવામાં આવે છે.
અરે, એ આક્ષેપ તો એ કરે જ છે, પરંતુ patidar aandolan દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 360 પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો 360 પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલા પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર અને એ પણ ચૂંટાયેલી સરકાર જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી, એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
તમે ઋષિકેશ પટેલને સાંભળ્યા અને હવે તમને કહેવું છે કે તમે ખૂન કર્યું હોય, તમે લૂંટ કરી હોય, તમે બળાત્કાર કર્યો હોય, તમે બેંકોને ઉઠાડી દીધી હોય તો ચિંતા ના કરતા. વોશિંગ મશીન એટલે ભારતીય જનતા પાર્ટીનું વોશિંગ મશીન તમારી રાહ જુએ છે. કૂદી પડો, સાફ સુથરા થઈ જાઓ અને પછી બહાર આવીને વંદે માતરમ, ભારત માતા કી જય કહો અને અમને મૂર્ખ બનાવો. બસ, નમસ્કાર આ સરકારને અને આ નેતાઓને કે જે અમને મૂર્ખ બનાવવા માટે સરકાર બનાવે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ જ પ્રકારની વાત, આ જ પ્રકારના સમાચાર અને આ જ પ્રકારનો અવાજ સાંભળવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો, કારણ કે આ તમારો અવાજ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.